આ ભાઈ યુનિફોર્મમાં નથી અને પકડે જ લોકોને પકડે.
હા, પેલે પકડવા દે ઉપર જો પકડે છો. ભૈયા ભાઈ, ભૈયા ભાઈ તો
હા, હો.
એફઓપી વાળા.
ભાઈ, તમે યુનિફોર્મમાં નથી ને આ લોકોને બધાને પકડો છો.
કોણ?
તમે.
હું એફઓપી માં.
એફઓપીમાં. સાહેબ, કેમેરો રહેવા દો. હા ભાઈ, યુનિફોર્મમાં નથી.
ચાલો સાહેબ, સાહેબ આગળ ચાલો.
હા, ચાલો ચાલો, કોની હારે આવવાનું? સેક્સો 130 મોટર વ્હીકલ એક્ટ મુજબ યુનિફોર્મમાં વ્યક્તિ હોય ને એ પકડી શકે. તમે કાયદાથી ઉપર છો ભાઈ?
નહીં.
તો તમે કેમ અહીંયા પકડો છો બધા વ્યક્તિઓ?
ચાલો ને સાહેબ, સાહેબ આગળ ચાલો.
ચાલો, એટલે કેમેરા પકડો, ચાલો.
સામે ઉભા શૂટિંગ ઉતારે છે.
આ ભાઈ યુનિફોર્મમાં નથી.
આ એફઓપી વાળા ભાઈ હેલ્પ કરે છે.
સેક્શન 130 મોટર વ્હીકલ એક્ટ એમ કહે છે કે કોઈ વ્યક્તિ પોલીસ ઓફિસર ઇન યુનિફોર્મ હોય ને એ જ લોકોને પકડી શકે.
અંદર આવી જા ભાઈ.
તો આ ભાઈ પકડે છે બધા લોકોને રસ્તા પર ઉભા રહીને.
સાહેબ, આપણો ફોન ઊંચે છે.
કેમ ભાઈ, તમે ફોન કેમ લો છો?
ફોન કેમ લ્યો છો ભાઈ?
અમે ઇલીગલ કામ કરીએ? ઇલીગલ કામ કરીએ?
તમે જાઓ, તમે જાઓ.
લીગલ એક્ટ મુજબ કામ થાય છે, બરાબર?
ફોન નહીં અડતા.
અહીંયા કોઈ ઇલીગલ કામ જ નથી થતું.
ભાઈ, એમ ઈશારા ના કરી બીજી વાર, બરાબર?
એટલે આને કહું છું, મારા ભાઈને, મારા ભાઈને કહું છું,
હા, પણ એમ ઈશારે આ ભાઈને કર્યો, એમ ઈશારા ના કરી, બરાબર? બીજી વાર એમ ઈશારા ના કરી બીજી વાર, બરાબર?
આમ જો તમે,
સાઈડમાં વયો જાય એમ કહું છું.
આ ભાઈને કીધું તમે, આ ભાઈને તમે કીધું, બરાબર?
આ ભાઈને કીધું, આ ભાઈ મારી હાથે છે.
આ ભાઈ વર્દીમાં એમ ઈશારા ના કરી બીજી વાર, બરાબર? તમારા હાથે મને ખબર છે.
અંદર જાઓ ભાઈ, બહાર જાઓ બધા. તમને રોક્યા કોઈ?
મને કોઈ રોક્યા નથી સાહેબ, પણ જે ખોટી વસ્તુ થાય છે ત્યાં કોઈક બોલવું તો જોઈએ ને.
એને રોક્યો તમને? તમને અચ્છા,
મને રોક્યા જ નથી કોઈએ. મને તો શું કરવાનું રોકે? પણ
એ છે ને, મોકલી આપો.
જ્યાં વસ્તુ ખોટી થાય છે, કાયદા વિરુદ્ધની થાય છે, ત્યાં આપણે નહીં બોલીએ તો કોણ બોલશે? તમે તો પીએસઆઈ છો, બરાબર?
સાચી વાત.
તો હવે જે વસ્તુ ઇલીગલ થાય છે રોકવાની જવાબદારી તો આપણી જ છે ને સાહેબ, બરાબર?
ના પાડો, ના પાડીશું.
હા, કઈ વાંધો નહીં, સારું, ચાલો.
વિડીયો ડિલીટ કરી દે, કઈ કીધું તમારે
ચાલો, વિડીયો કાઢ ને લાવ, હું જ કાઢ દઉં, મારો જ ફોન છે.
ડિલીટ કરી દો વિડીયો તમારો.
ના, આપણે એવું કઈ છે નહીં કે કઈ વસ્તુ લઈ લેવી, પણ જે વસ્તુ ખોટી થાય છે.
ના ના, સમજી ગયો. તમારી જેન્યુઅન વાત છે તમારી, હું ના પાડું છું. ડિલીટ કરી દો વિડીયો, મને બતાવો ડિલીટ કર્યો કે નહીં કર્યો.
સારું, ઓકે, એટલે લ્યો સાહેબ. આ.